ડીસાના ભીલડી ગામે યુવા મિત્ર મંડળ અને વેપારીઓ દ્વારા જૂની ભીલડી અને નવી ભીલડી શહેરમાં નશામુક્ત બનાવવા માટે પીએસઆઈને લેખિત રજૂઆત કરવામાં આવી. આજકાલ નશાના રવાડે ચડી યુવાનો ધન બરબાદ કરી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અનેક શહેર અને ગ્રામીણ વિસ્તારમાં દેશી અને વિદેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા વ્યસન મુક્તિ માટે અનેક કાર્યક્રમો થકી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભીલડી દરેક યુવા મિત્ર મંડળ અને ભીલડીના વેપારીઓ દ્વારા જૂની ભીલડી અને નવી ભીલડી વિસ્તારમાંથી નશામુક્ત શહેર બનાવવા માટે જિલ્લા પોલીસ વડાને સંબોધીને પોલીસ સ્ટેશન પીએસઆઈને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ભીલડી પંથકમાંથી દેશી વિદેશી દારૂ, વલ્લી મટકા, જુગાર સહિત અફીણ, ગાંજો, ચરસ તેમજ જુગારીથી ભીલડી ગામ બદીઓથી વિચલિત થઈ રહ્યું છે. જેથી દરેક આગેવાનો અને યુવા મિત્ર મંડળ તેમજ વેપારી એસોસિએશનના વેપારીઓ ભેગા મળી આજે પોલીસનું ધ્યાન દોરવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને દેશી વિદેશી દારૂના અડ્ડા બંધ કરાવવા તેમજ બહારથી આવતો દારૂ પકડવા માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમજ ભીલડી ગામમાં ક્યાં દેશી દારૂ નીકળતો નથી, પરંતુ આજુબાજુના ગામોમાંથી દારૂની હેરાફેરી થાય છે, જે માટે પોલીસ સતર્ક કરવા અને ભીલડી શહેરને વ્યસન મુક્ત કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. આ સિવાય ભીલડી શહેરમાં મોટા પાયે મેડિકલમાં ખાનગી રીતે દવાઓના રૂપે વ્યસનની ગોળીઓ અને સિરપનું ખૂબ જ વેચાણ થાય છે અને આ કારણે યુવાધન વ્યસનમાં બરબાદ થઈ રહી છે, જ્યારે સ્ત્રીઓ દારૂ તેમજ જુગારના કારણે વિધવા અને નિઃસહાય બની રહી છે. માતા પિતા પણ નિરાધાર બની રહ્યા છે. ઘણા બાળકોએ પિતાને છત્રછાયા ગુમાવી છે. તમામ સમાજમાં વ્યસનના કારણે દુર્દશા થઈ રહી છે તેમજ દારૂ અને જુગારના કારણે યુવાધન બરબાદ અને પ્રાઇમર થઈ રહી છે. નાની ઉંમરના યુવાનો વ્યસનના રવાડે ચડી મોતને ભેટી રહ્યા છે અને અવારનવાર આત્મહત્યાની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે તાત્કાલિક દારૂ જુગારના અડ્ડાઓ બંધ કરાવવા અને મેડિકલમાં આવતી દવાઓનો ખોટો વેચાણ ન કરવા દેવા, બહારથી આવતો વ્યસનનો જથ્થો રોકવા, તમામ ગુનેગારો વિરુદ્ધ એક એફઆઈઆર કરી બનતો ગુનો નોંધી કડક પગલાં લેવા માટે બનતી હકીકત વિરુદ્ધ સરના પગલાં પડવા માટે આજે મોટી સંખ્યામાં ભીલડી અને જૂની ભીલડીના યુવા મિત્ર મંડળના યુવાનો અને વેપારીઓએ ઉપસ્થિત રહીને ભીલડી પંથકને નશામુક્ત બનાવવા માટે ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.